સાદું વ્યાજ, સિમ્પલ ઇન્ટરેસ્ટ. સાદા વ્યાજ વિશે એક વિડીયોમાં આપણે ચર્ચા કરી ગયા છીએ. સાદું વ્યાજ કોને કહેવાય? વર્ષો સુધી એક સરખું મળતું વ્યાજ એટલે સાદું વ્યાજ. એને આઈ વડે દર્શાવવામાં આવે, ઇન્ટરેસ્ટ આઈ. પછી આગળ ચર્ચા કઈ રીતે આપણે મુદલ, પ્રિન્સિપલ. મુદલ એટલે શું? કે જે રકમ વ્યાજે મૂકવામાં આવે છે અથવા તો જે રકમ ઉપર વ્યાજની ગણતરી કરવામાં આવે છે તે રકમને મુદલ કહેવામાં આવે. પ્રિન્સિપલનો પી, વ્યાજ મુદલ. પછી હતું મુદત. મુદત એટલે જેટલા સમય માટે રકમ વ્યાજે આપવામાં આવે અથવા તો લેવામાં આવે. પછી હતું આર, વ્યાજનો દર. વ્યાજનો દર એટલે કે વ્યાજની ટકાવારી. જે રકમ આપણે બેંકમાં મૂકવામાં આવી એના ઉપર જેટલું વ્યાજ મળ્યું એ વ્યાજનું મુદત ઉપરની ટકાવારી, એટલે કે મુદલ ઉપર કેટલું વ્યાજ મળ્યું છે એની ટકાવારી એટલે કે વ્યાજનો દર. આ વાત કરી ગયા આપણે સાદા વ્યાજમાં વ્યાજની, મુદલની, મુદતની અને વ્યાજના દરની. હવે વ્યાજનો દર ટકાવારીમાં દર્શાવવામાં આવે, મુદત છે એ સમયમાં હોય. સમયમાં દિવસ, વર્ષ અને મહિનાઓ. હવે જ્યારે સાદા વ્યાજની ગણતરી થતી હશે ને તેમાં મુદત એટલે કે વ્યાજની ગણતરી વર્ષમાં જ કરવામાં આવે, દિવસ અથવા તો મહિના આવતા નથી. હવે માની લ્યો કે મહિના આપેલા હોય કે 6 મહિનાનું સાદું વ્યાજ, તો આને વર્ષમાં કન્વર્ટ કરી દેવાના. જેમ કે 12 મહિના બરાબર 1 વર્ષ, તો 6 મહિના બરાબર 6 ગુણ્યા 1/12 ઇક્વલ ટુ 1/2 વર્ષ. તો એ સાદા વ્યાજની ગણતરીમાં 6 મહિના નહીં લખવાના, 6 નહીં લખવાના, 1/2 લખવાનું. પછી આઈ બરાબર PRN ના છેદમાં 100 સૂત્ર મૂકી અને વ્યાજની ગણતરી કરવાની. આ એક ખાસ હતો પોઈન્ટ સાદા વ્યાજ માટે. તો આ બધી વસ્તુની આપણે ચર્ચા કરી ગયા છીએ, વ્યાજ, વ્યાજ મુદલ, મુદત, વ્યાજનો દર. તો હવે થોડાક ઓબ્જેક્ટિવ કે જે પ્રકારના દાખલા એક્ઝામમાં પૂછાય છે એના વિશે આપણે આગળ વાત કરીએ.
કેટલા ટકા વ્યાજના દરે, કેટલા ટકા વ્યાજના દરે કોઈ રકમ 20 વર્ષમાં 5 ગણી થાય? હવે અહીંયા વ્યાજનો દર શોધવાનો છે, આર. અહીંયા વાત કરી કોઈ રકમ, કોઈ રકમ એટલે કેની વાત કરે છે? મુદલની, મુદલ પી ની વાત કરે છે. 20 વર્ષ એટલે કે મુદત આપી દીધી છે એન, અને 5 ગણી થાય. 5 ગણી થાય એટલે ખાસ ધ્યાન આપજો, 5 ગણી થાય એટલે વ્યાજ વત્તા મુદલ, સોરી વ્યાજ પ્લસ મુદલ બંને એડ થઈ અને વ્યાજ મુદલની વાત કરે છે. વ્યાજ પ્લસ મુદલ એટલે વ્યાજ મુદલની વાત કરે છે, 5 ગણી થાય. માની લો 5000 રૂપિયા બેંકના ખાતામાં જમા છે 10% એક વર્ષ માટે, તો જે રકમ 5000 પ્લસ જે 500 રૂપિયા વ્યાજ એડ થઈને આવશે 5500 રૂપિયા, એની વાત થઈ, 5 ગણી થાય. તો આના માટે શું કરશું? કોઈ રકમની વાત કરી એટલે કોઈ પણ એક રકમ લઈ લઈએ 100 રૂપિયા. માની લો કે પી બરાબર આપણે 100 રૂપિયા શું લીધું? મુદ્દલ. હવે શું કીધું? 20 વર્ષ મુદત આપી દીધી, એન બરાબર 20. આર આપણે શોધવાના છે અને 5 ગણી થાય એટલે 100ના 5 ગણા બરાબર 500 લઈ લઈએ. વ્યાજ વત્તા મુદલ એ આઈ વત્તા પી બરાબર 500. આઈ આપણને મળી જાય, કેમ કે મુદલ તો આપણી પાસે 100 રૂપિયા લીધેલું છે, તેથી આઈ બરાબર 500 ઓછા મુદ્દલ 100 એટલે 400 રૂપિયા. શું આવી ગયું? વ્યાજ આવી ગયું. આપેલી જે જે વસ્તુ છે મુદલ, મુદત અને વ્યાજ, આઈ બરાબર પી આર એન ના છેદમાં 100 સૂત્રમાં મૂકતા આપણને આર મળી જાય, રેટ ઓફ ઇન્ટરેસ્ટ. આઈ બરાબર પી આર એન ના છેદમાં 100. વ્યાજ કેટલું છે? 400 બરાબર મુદ્દલ પી કેટલું છે? 100 ગુણ્યા રેટ ઓફ ઇન્ટરેસ્ટ શોધવાના છે અને એન કેટલા આપેલા છે? 20 વર્ષ, છેદમાં 100. 100 ગયા 100 ગયા, થી 20 ગુણ્યા આર બરાબર 400, તેથી આર બરાબર 400 ના છેદમાં 20.
આમ આર બરાબર 20%, રેટ ઓફ ઇન્ટરેસ્ટ 20%, એટલે કે 20%ના વ્યાજના દરે કોઈ રકમ 20 વર્ષમાં 5 ગણી થાય. આ જવાબ. રૂપિયા 2300ની રકમ પર 8%ના વાર્ષિક વ્યાજના દરથી 3 વર્ષમાં સાદા વ્યાજની રકમ કેટલી થાય? સાદું વ્યાજ જ શોધવાનું છે. આઈ બરાબર PRN ના છેદમાં 100, જ્યાં મુદલ પી બરાબર આપેલું છે રૂપિયા 2300. રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે વ્યાજનો દર આર આપેલો છે 8%, મુદત એન આપેલી છે 3 વર્ષ. તો સૂત્ર મુજબ આઈ બરાબર PRN ના છેદમાં 100. પી કેટલું છે? 2300 ગુણ્યા આર, રેટ ઓફ ઇન્ટરેસ્ટ 8%, 3%, 3 વર્ષ, સોરી, બે મીંડા કેન્સલ, બે મીંડા કેન્સલ, 23 ગુણ્યા 24, ગુણાકાર કરીએ 23 ગુણ્યા 24, 3 દુ 6, દુ 4, 4 તરી 12 નો બગડો વિધા પડી 1, 4 દુ 8 ને 1 9, 2, 9 ને 6 15 નો પાછળ વિધા પડી 1, 552. તો 552 રૂપિયા વ્યાજ મળે છે. ખાલી વ્યાજની વાત કરી છે. હવે જો વ્યાજ મુદલ કીધું હોય તો 2300માં એડ કરી દેવાના. આ 2300 એડ કરી દઈએ, 52 8, તો 2852 વ્યાજ મુદલ મળે. 552 રૂપિયા વ્યાજ મળે છે અને 2852 રૂપિયા વ્યાજ મુદલ મળે. રૂપિયા 1350નો 8% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ અને વ્યાજ મુદલ શોધો. આપણે અહીંયા 1350 શું આપેલું છે? પી મુદલ આપેલું છે, 8% રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપેલો છે, 3 વર્ષ એટલે કે એન મુદત આપેલી છે. સાદું વ્યાજ શોધો, આઈ શોધવાનું છે અને વ્યાજ મુદલ એટલે કે એ બરાબર આઈ વત્તા પી, એટલી વસ્તુ શોધવાની છે. તો સાદા વ્યાજનું સૂત્ર મુજબ આઈ બરાબર PRN ના છેદમાં 100. 1350 મુદલ ગુણ્યા રેટ ઓફ ઇન્ટરેસ્ટ 8%, મુદત 3 વર્ષ, છેદમાં 100.
135 ગુણ્યા 8 ગુણ્યા 3 છેદમાં 10 ને 5 દુ 10 લખી નાખીએ. બે ગયા, અહીંયા વધ્યા 4. 135 ને પાંચે ભાગતા 5 દુ 10, 5 સત્તા 35, 5 5 કેન્સલ, એટલે ઉપર વધ્યા 27 ગુણ્યા 12. 12 સત્તા 84 નો ચોગડો લીધા કરી 8, 12 એકુ 12 દુ 24 ને 8 32, એટલે 324 રૂપિયા વ્યાજ મળી ગયું. આ શું આવ્યું? વ્યાજ આઈ. હવે એ માટે વ્યાજ મુદ્દલ, વ્યાજ મુદ્દલ આઈ વત્તા પી. આઈ બરાબર વ્યાજ 324 વત્તા મુદ્દલ, મુદ્દલ કેટલું છે? 1350. 4 7 6, 1674 રૂપિયા એ મળી ગયું વ્યાજ મુદ્દલ. વ્યાજ મળે છે 324 રૂપિયા અને વ્યાજ મુદ્દલ મળે છે 1674 રૂપિયા. 4 વર્ષના અંતે 5% લેખે કુલ રૂપિયા 6000 મળે છે, તો મૂળ રકમ કેટલી હશે? મૂળ રકમ એટલે મુદ્દલની વાત કરે છે. અમુક રકમ વ્યાજે મૂકેલી 5%ના દરે 4 વર્ષ માટે અને કુલ રૂપિયા 6000 મળેલ છે. 6000 રૂપિયા જે આપેલ છે એ વ્યાજ મુદ્દલ છે. તો આપણે મુદ્દલ શોધવાનું છે, એટલે કે મૂળ રકમ શોધવાની છે. તો એના માટે શું કરશું આપણે? એ બરાબર આઈ પ્લસ પી. વ્યાજ મુદ્દલનું સૂત્ર છે, વ્યાજ મુદ્દલ બરાબર વ્યાજ વત્તા મુદ્દલ. કેટલું આપેલું છે? 6000 રૂપિયા બરાબર. આઈ માટેનું સૂત્ર છે PRN ના છેદમાં 100, PRN છેદમાં 100 પ્લસ પી. જે જે આપેલ છે એ આપણે મૂકી દઈએ રકમમાં. 6000 પ્લસ પી કેટલું આપેલું છે શોધવાનું છે આપણે. આર કેટલા આપેલા છે? 5. એન કેટલા છે? 4 છેદમાં 100 વત્તા પી, પી ના ઈ એમ 6000, 5 ચોક 20, 100 ભાગ્યા 20 એટલે 5, અહીંયા વધશે 5, એટલે પી ના છેદમાં 5 વત્તા પી. તેથી પાંચ અને એક છ પી ના છેદમાં પાંચ વધશે. 6P ના છેદમાં પાંચ બરાબર 6000. તેથી 6P બરાબર 6000 ગુણ્યા, અહીંયા પાંચ ભાગાકારમાં છે બરાબર, આ બાજુ ઓલી સાઈડ જતા ગુણાકારમાં પાંચ. પી બરાબર 6000 ગુણ્યા પાંચ, અહીંયા ગુણાકારમાં છે છેદમાં આવી જાય ભાગાકારમાં છ, છ છ કેન્સલ, 1000 ગુણ્યા પાંચ એટલે પી બરાબર 5000. એટલે કે મુદલ હશે રૂપિયા 5000. એટલે કે 5000 રૂપિયા 4 વર્ષના અંતે 5% લેખે રૂપિયા 6000 મળે. જવાબ આવે છે 5000 રૂપિયા. રૂપિયા 2300 રૂપિયાની રકમ પર 8%ના વાર્ષિક વ્યાજના દરથી 3 વર્ષ કોઈ એક રકમનું 2 વર્ષે વ્યાજ મુદલ 1500 થાય છે. કોઈ એક રકમ છે એનું વ્યાજ અને મુદલ 1500 થાય, એટલે કે મુદલે પણ નથી આપેલું, નથી વ્યાજ પણ આપેલું, ખાલી વર્ષ આપેલા છે કે 2 વર્ષે વ્યાજ મુદલ 1500 થાય તથા 3 વર્ષે રૂપિયા 1750 થાય છે. તો વાર્ષિક વ્યાજનો દર શોધો. હવે અહીંયા 3 વર્ષનું આપણને વ્યાજ મુદલ આપી દીધું છે, અહીંયા 2 વર્ષનું વ્યાજ મુદલ આપી દીધું છે. તો મુદલમાં એક દર વર્ષે વ્યાજ એડ થાય એ પછી વ્યાજ મુદલ મળે. એટલે કે 2 વર્ષ પછી અમુક વ્યાજ ઉમેરવામાં આવ્યું હોય છે અને 1750 મળ્યા છે. તો એક વર્ષનું આપણને વ્યાજ મળી જાય. 3 વર્ષનું વ્યાજ મુદલ આપેલું છે, એમાંથી 2 વર્ષનું વ્યાજ મુદલ બાદ કરી લ્યો એટલે કે એક વર્ષનું વ્યાજ આપણને મળી જાય. તો 1750માંથી 1500 બાદ કરતા 250, એટલે કે એક વર્ષનું વ્યાજ કેટલું થાય? રૂપિયા 250. પ્રથમ વર્ષનું વ્યાજ મળી ગયું 250. હવે અહીંયા જોઈએ 2 વર્ષે 1500 થઈ જાય, એટલે કે એક વર્ષે 250 એડ કરવામાં આવે, બીજા વર્ષે પણ 250 એડ કરવામાં આવે અને વ્યાજ મુદલ 1500 થઈ જાય છે. તો મૂળ રકમ કેટલી હોય? 1000. 2 વર્ષે, એક વર્ષે 250 એડ કરવામાં આવે, બીજા વર્ષે પણ 250, એટલે 2 વર્ષના ટોટલ 500 એડ કરવામાં આવે અને 1500 થાય. એટલે કે મુદલ કેટલું હોય? 1500 માઇનસ 500 એટલે રૂપિયા 1000.
મુદલ મળી ગયું, રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપણે શોધવાના છે અને મુદત કેટલી છે? 2 વર્ષ. એન બરાબર 2 વર્ષ. અહીંયા એક વર્ષ નહીં લઈ લેવાનું ભૂલથી, કારણ કે 2 વર્ષે આપણને 1500 મળે છે અને મુદલ 1000 છે. માટે સૂત્ર મુજબ આઈ બરાબર PRN ના છેદમાં 100. વ્યાજ કેટલું થાય છે 2 વર્ષનું? 500 રૂપિયા. 2 વર્ષનું વ્યાજ કરવાનું, કેમ કે 2 વર્ષ આપણે મુદત તરીકે લીધી છે. પી કેટલું છે? 1000. અહીંયા રેટ ઓફ ઇન્ટરેસ્ટ શોધવાના છે અને એન બરાબર 2 વર્ષ, છેદમાં 100. બે મીંડા ગયા, આ મીંડા ગયા, થી 20 આર બરાબર 500. આ 20 ગુણાકારમાં છે, બરાબરની ઓલી સાઈડ જતા ભાગાકારમાં જશે. 500ના છેદમાં 20, આ મીંડું ગયું, મીંડું ગયું, 25. એટલે કે આર બરાબર 25%. વ્યાજનો દર હશે 25%.